અમારી વિગત એ છે કે અમારી સાથે ફ્રેન્કફીનમાં ફ્રોડ થાય છે અને અમને થોડા દિવસ પહેલા ખબર પડેલી છે કે ફ્રેન્કફીન રાજકોટનું જે છે એ હિટ લિસ્ટ માં છે અને અમને લોકોને ત્યાં જે રીતની માહિતી આપવામાં આવેલી હતી એ રીતના અમારું કઈ બી કામ ત્યાં થાતું નથી અને અમને લોકોને ખુલ્લમ ખુલ્લા ફ્રોડ કરે છે અને અમે જો એ લોકોની સામે અમારા પ્રશ્ન રાખીએ છીએ તે લોકો અમને એના જવાબ નથી આપતા અને બે દિવસ પહેલા અમે લોકો કઈ રીતના ગ્રુપ બનાવીને ગયેલા હતા તો ગ્રુપમાં અમે કેમેરા ચાલુ રાખતા હતા તો અમને કેમેરા યુઝ કરવાની ના પાડી દીધી એ લોકો અમને કોઈ સરખા જવાબ નથી આપતા એ લોકો અમે સામેથી સોમવાર દસ વાગ્યાનો ટાઈમ આપ્યો તો એટલે અમે લોકો અમારા પેરેન્ટ્સને લઈને ગયેલા હતા તે એ લોકોએ નીચે બાઉન્સર ઊભા રાખી દીધેલા છે અને અમે લોકોને ઉપર જવા દેતા નથી ફ્રોડ અમારી સાથે એમ કહ્યું છે કે અમને એમ કે છે કે તમે અહીંયાથી તમારું અગિયાર મહિના મહિનાનો કે છ મહિનાનો કોર્સ પૂરો થઈ જશે તો તમને લોકોને પ્લેસમેન્ટ મળી જશે તમને લોકોને ચાલીસ થી પિસ્તાલીસ હજાર ની જોબ ને ઉપર મળશે જ્યારે અમને અત્યારના ફક્ત બાર કે પંદર હજાર ની જોબ અપાવે છે અને અમારી પાસે એ લોકોના પ્રૂફ છે અને અમને એમ કીધું હતું કે સો ટકા અમે તમને લોકોને ઇન્ટરવ્યુ આપશું પણ ઇન્ટરવ્યુ માં આગળ જે છે એ બધું તમારું છે અમને એ કીધેલું હતું ને અમારી પાસે પ્રૂફ છે કે જેમાં એ લોકોએ લખેલું છે કે અમને લોકોને ખાલી બાર કે સોળ વીસ હજાર ની ઉપર અમને કઈ જોબ અમને છે ને એરપોર્ટમાં ગ્રાઉન્ડ સ્ટાફ ની નેની જોબ આપવાની વાત કરેલી હતી પણ અમને આ લોકો અત્યારે ખાલી હોટેલના ટ્રાવેલના ટ્રાવેલ અને BMW ના શોરૂમ ના ને એના ઇન્ટરવ્યુ આપે છે જેના માટે અમે અમારા પેરેન્ટ્સ કોઈ બી ડોટ કે બેલા જેટલી મોટી અમાઉન્ટ પે કરેલી ન હોય મારા ઘણા એવા ફ્રેન્ડ્સ છે ને હું ખુદ દેવી છું કે જે અત્યારે 20 કે 22000 ની જોબ કરું છું તો ઈ જોબ મૂકીને હું શું કામ 12 કે 15000 ની જોબ કરવા જાઉં છું

અમારી માંગ એ જ છે કે અમને અત્યારના અમારી ફીસ પાછી જોઈએ છે ને રાજકોટ છે હિટ લિસ્ટમાં છે અમને ઘણી જગ્યાએથી ખબર પડેલી છે તો રાજકોટનું ફ્રેન્ક પિન બંધ થવું જોઈએ કેમ કે આ લોકો મિડલ ક્લાસના જે લોકો છે એ લોકોને જ પકડે છે અને એ લોકોને ખરેખર ચોખ્ખી ભાષામાં કહીએ ને તો માટલીમાં ઉતારવાના કામ કરે છે અને એ લોકો પાસેથી ફી ને બધું લઈએ છે અને ઘણા લોકોને અલગ અલગ ફી લે છે હું જેમ કે છ મહિના વાળી છું છ મહિના વાળા ચાર સ્ટુડન્ટ ઉપર રાખી દઉં ને ચારેની ફી અલગ અલગ હશે